મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો 8 નવેમ્બરના મારા આજે બટાકા છે. આજે 12 જાન્યુઆરી થઈ, તો તમે અત્યારે પલુર પણ જોઈ શકો છો. કેમેરામેનના બતાવો ભાઈ, આ પાછળ પલુર. અત્યારે ખેડૂત મિત્રો વચ્ચે ચાલવું હોય તો પણ ના ચાલી શકીએ એટલું ફીટ આ પલુર થઈ ગયું છે. ગ્રીનરી પણ તમે જોઈ શકો છો અને કોઈ પણ જાતનો રોગ નથી. એક જ ફંગીસાઇડનો સ્પ્રે મારેલો છે. બટાકાની સાઇઝ પણ જોઈ શકો છો તમે. તો યોગ્ય ટ્રીટમેન્ટ આપશો શરૂમાં. આમાં ફોસ્ફરિક મળી ગયું છે દરેક ખાતર જોડે થોડું થોડું. સલ્ફરના 2 રાઉન્ડ આપેલા છે અને લિક્વિડ પોટાશનો એક રાઉન્ડ વીઘે 500 ગ્રામનો આપી દીધો. હજુ પણ એક રાઉન્ડ મારે આપવાનો છે, એ તમે અત્યારે જોઈ શકો છો. આ બટાકા પણ મેં ખોતરીને તૈયાર રાખ્યા છે. બીજા બતાવું તમને, તમે રૂબરૂ જોશો તો ખ્યાલ આવશે. પલુર પણ બહુ વધી ગયું છે. તો બટાકાની સાઈઝ પણ જબરજસ્ત થશે એ પણ તમને જણાવું. આટલી આટલી સાઈઝ થઈ ગઈ છે. આપ અત્યારે મારી સાથે જોઈ શકો છો. વિડીયો સારો લાગે તો બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો. સારું લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો અલગ અલગ પપૈયાના, બટાકાના બધા અલગ અલગ વિડીયો તમને જોવા મળશે. હાલ બટાકાની સિઝન છે એટલે હું બટાકાના વિડીયો મૂકી રહ્યો છું. હજુ પણ તંદુરસ્તી જુઓ ખાલી, આ નીચે પણ કોઈ પણ જાતની ફૂગ આવેલી નથી અને પૂરો બેડ આપ બતાવો ભાઈ, પૂરો બેડ તમે જોઈ શકો છો. એટલું જબરજસ્ત રિઝલ્ટ અમને આ લિક્વિડ ખાતરોમાં મળેલું જ છે. તમે જે ખાતર વાપરતા હોય એમાં થોડો કાપ મૂકી દેવાનો અને આ ખાતર વધારે વાપરવાનો, એટલે ઓટોમેટિક ઉત્પાદન આવશે જ અને જમીનને નુકસાન પણ ઓછું કરશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. મને તો સર હજી એક જ રાઉન્ડ માર્યો છે. છોડ તંદુરસ્ત હોય ને તો બીમારી કોઈ આવતી નથી. ખાલી પત્તાની સાઈઝ તો જુઓ, પત્તાની સાઈઝ જુઓ તો એની તંદુરસ્તી ખબર પડે. જેટલું પત્તું મોટું હશે એટલે ખોરાક પણ વધારે લેશે, એ પણ તમને જણાવી દઉં. અત્યારે ખેતરની અંદર ચાલવું હોય તો પણ આ રીતના રસ્તા કરવા પડે છે. આ કેમેરામેન આ બાજુ એને બતાવો આ રીતના.
આ રીતના રસ્તા કરવા પડે છે, નહીં તો ચાલવામાં પણ દવા છાંટવી હોય, ત્યાં અંદર ફરવું હોય તો ખૂબ પ્રશ્ન છે. એટલું સરસ મજાનો આપ ગ્રોથ જોઈ શકો છો. ચેનલને સારી લાગે તો સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. આ બટાકા સાન્ટાના પ્લેન વેરાયટી છે, હિલ બિયારણ નથી, ટેકનિકો કંપનીનું, ઇસ્કોન બાલાજીનું, એ પણ તમને જણાવી દઉં. અને હજુ બીજો સ્પ્રે લેવાનો છે. લિક્વિડ પોટાશ એક રાઉન્ડ આપી દીધો છે, એક રાઉન્ડ બાકી છે. અઠવાડિયા પહેલાં એક રાઉન્ડ આપ્યો હતો, હવે બીજો એક રાઉન્ડ આપશું. એટલે બીજા ખાતર જે આપણે ચડાવતા હોય વોટર સોલ્યુબલ, એમાં થોડો થોડો કાપ મૂકી દેવાનો અને એ પૈસાની બચતમાંથી આ યુઝ કરશો તો તમારે પણ આવું સરસ મજાનું રિઝલ્ટ આવશે. ખાલી તંદુરસ્તી જુઓ પલુરની, તો પણ તમને ખ્યાલ આવી જાય. બાકી ખેડૂત મિત્રો, 60 દિવસે પલુર પડી જતા હોય છે. આજે 64 દિવસ થયા તો પણ એકદમ ગ્રીન તમને લાગી રહ્યું છે. તો આ બધા લિક્વિડ ખાતરોનો કમાલ છે. સલ્ફરનો ફાયદો એવો છે, આ નીચે ફૂગ નહીં આવવા દે, પત્તા વ્હાઈટ નહીં થાય, એવા ને એવા જ રહેશે અને ફૂગમાં પણ કંટ્રોલ કરે જમીનની અંદર. આ પોટાશનો ફાયદો લિક્વિડનો જણાવું તો આ બલ્કિંગ સાઇઝ વધારવામાં પણ મદદ કરશે, એ પણ તમારે ધ્યાનમાં લેવું. તો ખેડૂત મિત્રો, તમે હાલ મારા પૂરા બટાકા અત્યારે બતાવો. સાન્ટાના વેરાયટીના બટાકા છે, સાન્ટાના પ્લેન, એ પણ તમારે ધ્યાનમાં લેવું. તો આ રીતના અમે અલગ અલગ ખેતી કરતા હોય, પપૈયા, બટાકા, મગફળી, જેમ સિઝન આવે હું એ રીતના બતાવીશ. તો ખેડૂત મિત્રો, તમે પણ મારી સાથે અત્યારે લાઈવ અત્યારે આ જોઈ શકો છો. આ રીતના અમે ખેતી કરતા હોઈએ છીએ. બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી શકો છો. મારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુકના પેજ ઉપર પણ તમે જોઈ શકો છો. ફોન નંબર પણ એમાં મૂકેલો જ છે ઇન્સ્ટામાં બધામાં, તો એમાં પણ તમે જોઈ શકો છો, ફોન કરી શકો છો. બને ત્યાં સુધી સવારે અને સોજે જ ફોન કરવો ખેડૂત મિત્રો. બપોરના ટાઈમે બજારનું કામ હોય, બીજું હોય તો ડિસ્ટર્બ થતું હોય છે. તો આપ અત્યારે મારી સાથે નિહાળી રહ્યા છો Hitesh Patel Vlogs ઉપર. તો અમારા બટાકાની સરસ મજાની ખેતી કરી રહ્યા છીએ.